Tapi જિલ્લાના સોનગઢ તાલુકાના સોનગઢ, સિંગપુર, દુમદા સહિત અંદાજે દસથી પંદર જેટલા ગામોને જોડતા રસ્તા પર મસમોટા ખાડા પડી ગયેલ છે, જેના કારણે વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દસથી પંદર જેટલા ગામોને જોડતા મહત્વના માર્ગની હાલત દયનીય બની જવા પામેલ છે. રસ્તામાં મસમોટા ભૂવા જોવા મળી રહ્યા છે, ત્યારે આ મસમોટા ભૂવા અકસ્માતને નોતરું આપી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે આ રસ્તાને કારણે અવારનવાર નાના મોટા અકસ્માત સર્જાતા હોય એવું સ્થાનિકોએ જણાવ્યું હતું. તેમજ વધુમાં સ્થાનિકોના જણાવ્યા અનુસાર હાલમાં બે ત્રણ દિવસ અગાઉ પણ મોટરસાયકલ પર જઈ રહેલ એક દંપતી આ ખાડાના કારણે રોડ ઉપર પડી ગયા હતા. તેમજ આ રસ્તાની હાલતના કારણે લોકોએ ભારે હાલાકી વેઠવી પડી રહી છે અને દિવસે તો ઠીક, પરંતુ રાત્રિના સમયે નાના વાહન ચાલકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અને આ અંગે જવાબદાર અધિકારી દ્વારા તકેદારીના ભાગરૂપે કોઈપણ બોર્ડ લગાવવામાં આવેલ નથી. ત્યારે અહીં આ રસ્તો મોટા અકસ્માતને આમંત્રણ આપી રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. જો કે જવાબદાર અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરીને રસ્તાનું સમારકામ કે નવીનીકરણ કેમ કરવામાં આવતું નથી? અધિકારીઓ દ્વારા રસ્તો બની ગયા બાદ કોઈ દિવસ સ્થળ તપાસ પણ કરવામાં આવે છે કે નહીં? આ રસ્તો બનાવવામાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો કે કેમ તે પણ પ્રશ્ન બની ગયો છે. ત્યારે આવા અનેક સવાલ સાથે લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. તેમજ આ ખાડાઓથી બચી શકાય તે હેતુથી કોઈક દ્વારા ખાડામાં મોટા પથ્થર નાખી દેવામાં આવેલ છે. જો કે આ તીક્ષ્ણ પથ્થર કે ખાડો રાત્રિના સમયે દેખાય તેમ નથી, ત્યારે દિવસે તો ઠીક, પરંતુ રાત્રિના સમયે મોટી દુર્ઘટના સર્જાય તેની શક્યતા રહેલી છે. ત્યારે જવાબદાર અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરીને આ અંગે યોગ્ય કામગીરી કરવામાં આવે તે પણ જરૂરી બન્યું છે. Reporter Dhanraj Chauhan, Tapi Swaraj news.